નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, અને સિડ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે આપણે એક એવા વિષય સાથે આવ્યા છીએ જેના માટે બધાને ઉત્કંઠા હોય છે કે શું હશે શું નહીં, અને આપણે આ ગયા શનિવારથી જ આ વિષયને સ્પર્શ કર્યો છે. એટલે ચાલો આપણે જાણીએ કે મે મહિનામાં રિલીઝ થયેલી ફિલ્મોની છેલ્લા અઠવાડિયાની હાલત શું રહી છે અને જે પ્રમાણે અત્યારે બોક્સ ઓફિસની સ્થિતિ છે, દર અઠવાડિયે એક નવી ગુજરાતી મૂવી આવે છે, તો મે મહિના અને હવેથી એનું શું પોઝિશન રહેશે એ દર રવિવારે આપણે એ આંકડા અહીંયા જોઈશું. નમસ્કાર, હું છું સિદ્ધાર્થ છાયા અને સિડ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. તો ચાલો જોઈએ કે શું સ્થિતિ છે આપણી પાસે. મારી પાસે આંકડા છે. હવે આ આંકડાની વસ્તુ એવી છે કે જ્યાંથી મને આ સૂત્ર દ્વારા માહિતી મળે છે ને, એ બધું જ એ કવર કરે એ જરૂરી નથી, પણ જેમ ડિસ્ક્લેમરમાં આપણે જોયું એ પ્રમાણે એક સંકેત કરે છે કે જે પ્રમાણેના ક્લેમ સોશિયલ મીડિયામાં થતા હોય છે એ સાચા છે કે ખોટા, તો આપણે એ જ વાત કરીશું. તો આ મહિનાનું આપણે સરવૈયું કાઢીએ તો પહેલાં શસ્ત્ર આવી હતી, એ લગભગ હવે ક્યાંય ફિલ્મ જોવા નથી મળતી. એક મુંબઈમાં કંઈક હમણાં બે થિયેટર્સમાં ચાલી છે, તો તેમ છતાં એ 2.5 લાખ કે 2,75,000નો આંકડો મારા સૂત્ર પ્રમાણે ક્રોસ નથી કરી શકી, એટલે એ ફિલ્મને આપણે ફ્લોપ ગણી શકીએ. પરંતુ જે ફિલ્મે હલચલ મચાવી છે અથવા તો કહેવાય કે બોક્સ ઓફિસને તોડી નાખ્યા છે, હમણાં 2 દિવસ પહેલાં જ આંકડા આવ્યા છે કે ગઈકાલે જ આંકડા આવ્યા છે કે જય માતાજી લેટ્સ રોક એણે લગભગ 8 કરોડનો બિઝનેસ બોક્સ ઓફિસ પર કર્યો છે. આપણી પાસે જે આંકડા છે ત્રીજા વીકના, એ તરફ ઇશારો જરૂર કરે છે. જોકે 8 કરોડનો આંકડો તો નથી દેખાડતો, પણ લગભગ એનાથી અડધા જેટલા, એટલે લગભગ 3.5-4 કરોડ જેટલો જે મારી પાસે કલેક્શન આવ્યું છે એ પ્રમાણે 3 વીકનું છે. પણ તમે વિચાર કરો કે અમદાવાદ જેવા શહેરમાં હજી પણ 25 નાના મોટા થિયેટર્સમાં આ મૂવી ચાલી રહી છે.
સુરતમાં 9 થિયેટર્સ છે, પ્લસ વડોદરામાં 9 થિયેટર્સ છે, રાજકોટમાં 5, જામનગરમાં 2, ભાવનગરમાં 1, મુંબઈમાં હજી 12 થિયેટર્સમાં આ મૂવી ચાલી રહી છે મુંબઈમાં, ઠાણેમાં હજી એક થિયેટરમાં અને પુણેમાં એક થિયેટરમાં મૂવી ચાલી રહી છે. That means કે જો ત્રીજા વીકે પણ સારો રિસ્પોન્સ હોય તો જ આટલા બધા થિયેટર્સમાં ચાલે. બાકી નાના નાના જે સેન્ટર્સ છે, જેમ કે સાણંદ છે, વ્યારામાં નથી પણ વલસાડ છે, બારડોલી છે કે નડિયાદ, આણંદ છે, ભરૂચ છે, ત્યાં પણ આ ફિલ્મ હજી ચાલી રહી છે. એટલે જે 8 કરોડનો આંકડો છે એ તરફ આપણા આંકડા સંકેત કરી રહ્યા છે કે ના, આંકડો સાચો છે. એટલે જય માતાજી લેટ્સ રોક ખરેખર રોકિંગ પરફોર્મન્સ થઈ રહ્યું છે બોક્સ ઓફિસ પર. ત્યાર પછી આગલા વીકે આવેલી સરપ્રાઇઝ એ જે પ્રમાણે લોકોને સરપ્રાઇઝ કર્યા એના અંડર પરફોર્મન્સથી, એ પ્રમાણે આંકડા પણ દેખાઈ રહ્યા છે. બીજા વીકનું કલેક્શન જોઈએ તો કંઈ ખાસ નથી અને અમદાવાદમાં ખાલી 2 થિયેટર્સ અને વડોદરામાં એક થિયેટરમાં ના આંકડા મારી પાસે આવ્યા છે. અને બદનસીબે આ ટ્રાયોલોજી જેમણે બનાવી છે એમના માટે એ મારા આંકડા પ્રમાણે આ ફિલ્મે હજી 10 લાખનો આંકડો પણ ક્રોસ નથી કર્યો. એટલે મેં કીધું પ્રમાણે આ બધા જ આંકડા બધેથી આવેલા હોય એ જરૂરી નથી, પણ જેટલા આંકડા મારી પાસે છે એ સંકેત કહે છે કે સરપ્રાઇઝ પણ ફ્લોપ ગઈ છે. ત્યાર પછી એક ફિલ્મ જેની આપણે ગયા શુક્રવારે આવી, આગલા શુક્રવારે, તો એની આપણે જબરદસ્ત ટીકા કરી હતી આપણા રિવ્યૂમાં, એ પપ્પાનો ઇન્સ્યોરન્સ. તો એના આંકડા પણ એવા જ છે, 2 લાખ રૂપિયા પણ એક વીકમાં કમાઈ નથી શકી, જે મારી પાસે આંકડા છે એ પ્રમાણે. એટલે તમે જુઓ તો ગાંધીનગર જેવા સિટીમાં નથી, ભરૂચ, અંકલેશ્વર, અને એવું માનવામાં આવતું હતું કે આ જે મેકર્સ છે ને એ નોર્થ ગુજરાતમાંથી આવે છે તો નોર્થ ગુજરાતમાં સારું કરશે, પણ કડીમાં એક થિયેટરમાં પણ એનું બહુ જ નબળું કલેક્શન છે. એટલે બીજા મહેસાણા કે પાલનપુર કે એના કોઈ આંકડા મારી પાસે છે નહીં, નહીંતર એવું કહી શકાત કે ઉત્તર ગુજરાતમાં કદાચ સારું કરે છે, પણ એવું કશું દેખાતું નથી જે આંકડા મારી પાસે અત્યારે આવ્યા છે. એટલે પપ્પાનો ઇન્સ્યોરન્સ અત્યારે તો આપણે ગણી શકીએ કે ફ્લોપ મૂવી છે. પણ જેનું ઇમ્પ્રેસિવ બિગિનિંગ થયું છે એ છે Bhram. મારી પાસે જે આંકડા છે એ પ્રમાણે Bhram લગભગ 45 લાખની આસપાસ ફર્સ્ટ વીકમાં પહોંચ્યું છે, જે એક સારી શરૂઆત કહી શકાય. અમદાવાદમાં 29 થિયેટર્સમાં ચાલે છે મારા આંકડા પ્રમાણે, સુરતમાં 13, વડોદરામાં 9 થિયેટર્સ છે, રાજકોટમાં 5, એ રીતના ચારે મહાનગરોમાં ગુજરાતમાં એ ફૂલ કેપેસિટી સાથે ચાલી રહ્યું છે. પ્લસ આ ફિલ્મનો બઝ એટલે સોશિયલ મીડિયામાં પણ એના વખાણ થઈ રહ્યા છે અને ફિલ્મની ટીમ હજી પણ શહેરમાં, જુદા જુદા શહેરોમાં અને ખાસ કરીને અમદાવાદના જુદા જુદા મલ્ટીપ્લેક્સ કે થિયેટર્સમાં જઈને ફિલ્મનો પ્રચાર કરી રહી છે. એટલે એ પણ હેલ્પ કરી રહ્યું છે આ મૂવીને આગળ વધારવા માટે. છેલ્લે મેં આ પ્રકારનું બીજા કે ત્રીજા વીકમાં પ્રમોશન ફિલ્મની ટીમ દ્વારા લોચા લાપસીમાં જોયું હતું, તો એવું જ કશુંક અહીંયા ભ્રમની ટીમ દ્વારા કરવામાં આવી રહ્યું છે. અને ઇમ્પ્રેસિવ, મેં જે કીધું એ પ્રમાણે લગભગ 40થી 45 લાખની વચ્ચેનો આંકડો ભ્રમ અત્યારે એમાં રમી રહ્યું છે, તો ફર્સ્ટ વીક માટે એ બહુ સારું કહેવાય. એટલે મે મહિનો કહીએ તો જો સ્ટેન્ડ આઉટ કોઈ મૂવી હોય તો એ ભ્રમ છે ફક્ત મે મહિનાની. ઓફકોર્સ જય માતાજી લેટ્સ રોક ખરેખર રોકિંગ છે, કરોડોમાં એનું કલેક્શન આવ્યું છે, પણ એ મૂવીએ ના આ 3 વીક પછી જ્યારે ભ્રમ આવી છે તો એના માટે એની સ્પેસ બનાવી છે. હવે જોઈએ કે આવનારા જે અઠવાડિયા છે, શુક્રવારમાં, એટલે હમણાં જે ગઈકાલે મૂવી રિલીઝ થઈ શુભચિંતક, એના આંકડા કેવા છે એ આપણને આવતા રવિવારે મળી જશે, તો એની સાથે આપણે ફરીથી મળીશું. આ પ્રકારનો કાર્યક્રમ તમને કેવો લાગે છે એ તમે મને પ્લીઝ નીચે કહેજો. બાકી જોઈએ કે હવે આવતું અઠવાડિયું આપણા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે કેવું છે. ફરીથી મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ શાહને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.